ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે અને Visavadar અને કડીમાં ધમધોકાર મતદાન થઈ રહ્યું છે. મારી પાછળના દ્રશ્યો તમને દેખાતા હશે. વાતાવરણ એ ખરાબ છે, વરસાદી માહોલ છે અને આ વરસાદી માહોલ વચ્ચે પણ Visavadarની જનતા બહાર નીકળી ગઈ છે આ વખતે મતદાન કરવા માટે. હવે સાંજ પડે ખબર પડે. જો કે અત્યારે તો એવા સમાચાર છે કે 30%થી વધુ મતદાન, 35% જેવું મતદાન થયું છે. ખૂબ મોટી વાત છે, 35% મતદાન એટલે ખૂબ મોટી વાત છે. લોકો બહાર નીકળ્યા છે મતદાન કરવા માટે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Kirit Patelએ મતદાન સમયે શું વાત કરી હતી તેના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત Visavarની કરવી છે, જો કે કડીની પણ બધા જ કરી રહ્યા છે, પણ મહત્વનું છે Visavadar, કારણ કે સૌ કોઈની નજર આ વખતે Visavadar બેઠક પર છે. Visavadar બેઠક પર ત્રિપાંખીયો જંગ જામ્યો છે. મહત્વનું છે કે ત્રણ પક્ષના ઉમેદવાર, કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા છે, આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી Kirit Patel, આ ત્રણ ઉમેદવાર છે કે જેની વચ્ચે રસાકસીનો એક ખેલ રમાઈ રહ્યો છે. પરંતુ આરોપ પ્રત્યારોપ, દારૂની વાત, પૈસાની લેતીની દેતીની વાત કે પૈસા આપીને વીડિયો વિરુદ્ધમાં બનાવવાની વાત, આ બધા આરોપો ત્યારે લાગ્યા હતા. ત્યારે છેલ્લી ઘડીએ Kirit Patelએ મતદારોને રીઝવવા માટેનો એક વીડિયો પોતાના ફેસબુક પ્લેટફોર્મ પર મૂકીને કહ્યું છે કે Visavarની જનતાએ કોઈના પણ ભ્રમમાં નથી આવવાનું અને મતદાન વિકાસના નામે કરવાનો છે. અને આ વિકાસ કેવો હોવો જોઈએ કે જે Visavarની બેઠક અને Visavarના લોકો માટે થાય એ પ્રકારનું મતદાન થવું જોઈએ. એટલે 35% જેવું મતદાન થયું છે. ત્યારે આખા મુદ્દાને લઈને Visavarની જનતાને Kirit Patelએ શું કહ્યું, આવો સાંભળીએ.
નમસ્કાર, હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અપીલ કરું છું કે ખોટા કોઈ અફવાઓમાં દોરાવવું નહીં. અત્યારે મતદાન શાંતિપૂર્ણ રીતે જે થઈ રહ્યું છે તેમાં અરાજકતા ફેલાવવાના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. ખોટી ખોટી વીડિયો બનાવી અને વાયરલ કરવાનું બૂથ ઉપર જઈ અને કામ કરી રહ્યા છે. આ બધી બાબતોમાં ન આવતા આપણે આપણા મજબૂત મનોબળ સાથે આપણે મક્કમતાથી આપણું મતદાન વ્યવસ્થિત થાય એના માટેના સૌ કાર્યકર્તાઓ પ્રયત્ન કરજો. દરેક ગામડે ગામડે ખોટી અફવાઓ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી વાળા ફેલાવે છે, એની કોઈ બાબતમાં આપણે કોઈ દોરવણીમાં આવવું નહીં.
તો તમે જેને સાંભળ્યા એ Visavadarમાં ભારતીય જનતા પાર્ટીના એ ઉમેદવાર છે Kirit Patel, એમનું નામ છે. Kirit Patelના ઘણા બધા ઇન્ટરવ્યૂ પણ તમે જોયા હશે અને કહ્યું હશે કે માત્ર 800 દિવસ આપો મને, 800 દિવસમાં પેરિસ જેવા રોડ રસ્તાનું કામ હું Visavadarમાં બનાવી દઈશ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઊભું કરી દઈશ, જેથી કરીને યુવાનોને સ્પોર્ટ્સ પ્રત્યે આગળ ધંપી જાય અને એમાં પણ એ એમની પ્રગતિ કરે, તે પ્રકારની વાત હતી, વિકાસની વાત હતી, કાનાવડલા સિંચાઈ ડેમની વાત હતી, આ બધી જ વાતો વિકાસની વાતો હતી. જોકે નેતાઓ ચૂંટણી આવે ત્યારે મોટા મોટા વાયદાઓ કરતા હોય છે, એટલા કરોડના વાયદાઓ કરતા હોય છે, પરંતુ ચૂંટણી જીત્યા બાદ આ બધું કામ થાય છે કેમ એ તો મને નથી ખબર. પરંતુ મહત્વનું છે કે આની પહેલાં પણ જે જે લોકો ચૂંટાઈને આવ્યા છે એ લોકોએ Visavadarને શું કામ કર્યા છે. જો તમે પણ Visavadarમાં રહેતા હોય ને તમને પણ ખબર હોય કે તમારે ત્યાં આવીને ચૂંટાયેલા નેતાઓએ શું કામ કરી દીધા છે, તો કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.